જીવનમાં સૌથી મહત્વની કોઈ વસ્તુ હોય તો તે હવા છે અને ત્યારબાદ પાણી છે. અને વર્તમાન સમયમાં જે રીતે ભૂગર્ભ જળ સ્તર ઊંડા ઉતરી રહ્યા છે ત્યારે પાણીની વિકટ સમસ્યા સર્જાય છે. ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં પાણીની મોટી મુશ્કેલી સર્જાય છે અને બનાસકાંઠા જિલ્લામાં પણ અસંખ્ય ગામડાના લોકો પીવાના પાણીની એક એક બૂંદ માટે તરસી રહ્યા છે. પરંતુ પાણીની આટલી ગંભીર સમસ્યા વચ્ચે પણ ડીસા નગરપાલિકાને પાણીની કદર ના હોય તેવું જોવા મળી રહ્યું છે. ડીસા નગરપાલિકા દ્વારા શુક્રવારે રાત્રે હાથીખાના વિસ્તારમાં આવેલા બોરનું પાણી રસ્તા પર રેલાતું નજરે પડ્યું હતું. આ પાણીનો જથ્થો પીવાના શુદ્ધ પાણીનો જથ્થો હતો. આ અમૂલ્ય જથ્થો રસ્તા પર રેલાવા માંડતા જાણે ચોમાસામાં વરસાદ બાદ જે રીતે પાણી વહેતું હોય તેવી રીતે રસ્તા પર પાણીનો ધસમસતો પ્રવાહ વહેવા માંડ્યો હતો. મહત્વની વાત તો એ છે કે આ પાણીનો જથ્થો પીવાના શુદ્ધ પાણીનો જથ્થો હતો. ડીસાના હાથીખાના બોર પરથી વહેતો થયેલો પાણીનો જથ્થો જૂની પોલીસ લાઇન થઈને મીરા મહોલ્લા સુધી પહોંચી ગયો હતો. રસ્તા ઉપર પીવાનો શુદ્ધ અમૂલ્ય પાણીનો જથ્થો પાલિકાને બેદરકારીના લીધે વહેતો થતા લોકો પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. ડીસામાં ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં પાણીનો પુરવઠો સમયસર મળતો નથી, તેવામાં લાખો લીટર પીવાનું પાણી શહેરના માર્ગો પર વહીને બરબાદ થતું નજરે પડ્યું હતું. આ અંગે અમે ડીસા નગરપાલિકાના જવાબદાર અધિકારીઓનો ટેલિફોનિક સંપર્ક કર્યો હોવા છતાં કોઈએ ફોન ઉપાડવાની પણ દરકાર લીધી નહોતી. લાખો લીટર પાણીનો જથ્થો અને તે પણ પીવાના શુદ્ધ પાણીનો જથ્થો આ રીતે રસ્તા પર વેડફાટ થતો હોય તે કેટલી ગંભીર બાબત છે. પરંતુ ડીસા નગરપાલિકાને આ પાણીના જથ્થાનો બગાડ થતો હોવા છતાં પણ કોઈ ગંભીરતા જોવા નથી મળી.